અત્યારે ગુજરાતમાં આપણા ખેડૂત મિત્ર છે એના પાકમાં મીન્સ એના ખેતરમાં ઘણા બધા અલગ અલગ પાક વાવતા હોય છે. હવે એ પાકની વેલ્યુ ખેડૂત માટે તો લાખો રૂપિયાની છે. હવે લાખો રૂપિયાના પાકના રક્ષણ માટે, કેમ રક્ષણ એટલે આપવું પડે છે કે ભાઈ રક્ષણ કે રાતે ન જાગે ખેડૂત મિત્ર તો એના ખેતરમાં રોજ ભૂંડ, નીલગાય, આ કૂતરા છે, ઘણા બધા જાનવર છે એના ખેતરમાં આવી જાય અને જે ખેડૂતનો લાખો રૂપિયાનો પાક છે ને એને નુકસાન પહોંચાડી જતા હોય. હવે નુકસાન અટકાવવા ખેડૂત મિત્ર છે આખી રાત જાગશે, બત્તીથી આખા ખેતરની રખવાળી કરશે. હવે રાતે જાગે અને દિવસે છે એને કામ કરવાનું હોય. હવે જો ચોવીસ કલાક ખેડૂતને જાગવાનું થાય તેની તબિયત ઉપર પણ અસર થાય. હવે દિવસે છે સારી રીતના એના ખેતરમાં કામ ન કરી શકે. તો આ ઘણા બધા પ્રશ્નો છે ખેડૂત મિત્ર. હવે જો માર્કેટમાં ઝટકા મશીન લેવા જાય ને તો અલગ અલગ અત્યારે હું દસ હજાર નો સેટ આવશે, પંદર હજાર નો સેટ આવશે, વીસ હજાર નો સેટ આવશે. હવે એટલાનું શું કહેવાય સેટ લેવા ખેડૂત મિત્ર એના ખેતરમાં લગાવે તો ભાઈ એને આખા ચાર મહિનાના પાકમાં પાછળ વધે શું? હવે ખેડૂત મિત્રોના બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન એટલે ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન. હવે જેના ખેતર જ નાનું છે, પાંચ વીઘાનું છે, દસ વીઘાનું છે, પંદર વીઘાનું છે, કેમ કે મોટા જમીન વાળા માણસો હવે બહુ ઓછા ખેડૂત મિત્રો હોય છે. પણ જેને નાના ખેડૂત છે, પાંચ વીઘા, દસ વીઘા, પંદર વીઘા, હવે એ ખેડૂતને એના ખેતરનું રક્ષણ કરવું છે ને તો આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન એના ખેતરમાં લગાવી લેશે ને તો પણ એના ખેતરમાં રોજ ભૂંડ છે એ આવશે નહીં. કેમ કે આ પંદર થી વીસ વીઘા સુધીની કેપેસિટી ધરાવે છે અને લાઇટથી પણ ચલાવી શકો, એટલે કે એડપ્ટરની સુવિધાથી તમે લાઇટથી ચલાવી શકો અને બેટરી અને સોલાર પેનલથી પણ આ ચલાવી શકો છો. જો ખેડૂત મિત્રને ખાલી ને ખાલી મશીન લેવું છે તો પંદરસો રૂપિયામાં ખાલી ઝટકા મશીન મળી જશે અને બેટરી અને સોલાર પેનલ સાથે આખો સેટ લેવો છે તો ચાર હજાર રૂપિયામાં આખો સેટ મળી જશે, એ પણ છ મહિનાની વોરંટી સાથે, એટલે કાંઈ પણ થશે ફ્રીમાં રિપેરિંગ એ ખેડૂત મિત્રો થઈ જશે. એટલે જો તમારા પણ ખેતરમાં આવા રોજ ભૂંડનો ત્રાસ હોય અને તમે પણ રાતે જાગી જાગી અને કંટાળી ગયા છો તો હવે તમારે એક જ વસ્તુ કરવાની છે, તો ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન લગાવી લ્યો અને રાતે ઉજાગરા કરવાની જરૂર નહીં. ટેન્શન મુક્ત થઈને તમે પણ તમારી નીંદર પૂરી કરી શકો છો અને તમારા ખેતરની સુરક્ષા ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન કરશે. હવે તમારે જો મિની ઝટકા મશીન મંગાવવું છે તો શું કરવાનું? જો નીચે આપેલો નંબર છે એ નંબરમાં કોલ કરી અને તમે પણ તમારા ખેતર માટે આ ઝટકા મશીન છે એ મંગાવી શકો છો. હવે ગુજરાતના કોઈ પણ તાલુકામાંથી અથવા જિલ્લામાંથી તમે આ મશીન છે ઓર્ડર કરશો એટલે ટ્રાન્સપોર્ટ દ્વારા અથવા કુરિયર દ્વારા તમને તમારા એડ્રેસ સુધી આ મશીન છે એ મોકલી દેવામાં આવશે. અને જો અમારી આ યુનિટ છે રાજકોટના મેટોડા જીઆઈડીસી માં આવેલું છે. હવે ત્યાં કોઈ આજુબાજુનું સિટીનું છે, આજુબાજુનું એરિયાનું છે તો પણ આ નંબર ઉપર કોલ કરી અને ડાયરેક્ટ અમારી કંપનીએથી પણ ઝટકા મશીન ખરીદી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રના ખેતરમાં ઝટકા મશીન લગાવવા માંગે છે, અમારી પાસે ખેડૂત મિત્ર વીસ વીઘાથી લઈ પચાસ વીઘા, સો વીઘા, દોઢસો વીઘા, અલગ અલગ બધી જ કેપેસિટી વાળા ઝટકા મશીન મળી જશે. એટલે મોટા ખેડૂત પણ અમારું કંપનીનું ઝટકા મશીન ખરીદી શકે છે. તો નીચે આપેલા નંબરમાં કોલ કરી અને આજે ખેડૂત મિત્ર તમે પણ તમારા ખેતર માટે ઝટકા મશીન મંગાવી શકો છો, જે ચોવીસ કલાક તમારા ખેતરની સુરક્ષા કરશે. એટલે તમારે રાત ઉજાગરા કરવાની જરૂર રહેશે નહીં. તો આજે જ ખેડૂત મિત્ર ઝટકા મશીન મંગાવી લ્યો.